જય ભીમ જય જાવીદાર મિત્રો નડિયાદના શિલ્પાબેન કોડીયા લાલચમાં પેન્સિલ પેકિંગ એડવર્ટાઇઝ જોઈને ફોન કરતા એડવાન્સ પેમેન્ટ કરવાનું કહેતા શિલ્પાબેને ત્રણ હજારનું ગૂગલ પેમેન્ટ કર્યું અને ફરીથી પેમેન્ટ કરવાનું કહેતા અને દોઢ લાખ સુધી પેમેન્ટ ના કરે તો પોલીસ કેશ કરવાની ધમકી આપે છે તેના વિશે તમારું શું કહેવાનું થાય બોલો હું હા કોણ બોલો શિલ્પાબેન શિલ્પાબેન બોલો શિલ્પાબેન આપણે શિલ્પાબેન કઈ સમાજ બોલો મારા શિલ્પાબેન કઈ સમાજ માંથી બોલો છો હું

મારે એટલે બધું મારે થોડી પૈસા ની જરૂર હતી મદદ થાય એમ પછી એ ભાઈ નો નંબર હતો ને તો ઉપર એવું લખેલું હતું હું તો અભાન છું પણ મેં ફોન કરીને પૂછ્યું કે ભાઈ હિન્દી બોલતો હતો તો કે બેન તમારે ઘેર ઘેર કામ કરવું હોય તો ક્યાં પેન્સિલ પેકિંગ કરવા માટે છે ને કે તમને ઘરે ક્યાં બેઠા ગાડી આવી જશે અને લઈ જશે તો પછી મેં મારા ઘરવાળા નોકરી છે ને તો મેં ફોન મેં કહ્યું તો કે મેં ફોન કરાય ને પછી આજે મેં ફોન એમને તો પછી એ ભાઈ એવું કહ્યું કે શિલ્પાબેન નો એમને કે ને આધાર કાર્ડ ના ફોટો પાડી ને મોકલો કે તો મેં આધાર કાર્ડ અને ફોટો મેં તે મોકલ્યો તો પછી બીજા દિવસ ફોન આવે કે સાતસો રૂપિયા બેન કે આલો કે તો પછી મેં સાતસો રૂપિયા મૂકું આ સાતસો રૂપિયા શું તમને સાતસો રૂપિયા ગુગલ પે કરાવ્યું હું મારી જોડે તો નહીં કશું એટલું બધું મારી હેસેસ ને આપને એટલી બધી કે હું ગરીબ માણસ છું કામ કરીને મળતા રહીએ તો એ ભાઈ કેવું કર્યું પાછો ફોન કરીશું કે બીજા પૈસા આપો કે બીજા પૈસા પૂરા નઈ ચાલુ મૂક્યા તો પોલીસ કેમ કરીશ કેમ કાતા એમાં જરૂર નથી ફ્રોડ છે

મારું નામ શિલ્પાબેન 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 તમારા પતિભાઈ શિલ્પાબેન અજયભાઈ ગામ તમારી છે ઓડિયો વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને મારી તો મંજૂરી પૈસા લઈને શિલ્પાબેન હું જેટલું પૂછું એટલું બોલો શિલ્પાબેન ધમકી મારે છે એવા રેકોર્ડિંગ છે તમારી પાસે

નાનો હા તો એમાં નહીં પડવાનું કોઈ પણ લલચામણી લોકારે એડવર્ટાઈઝ પણ આપી છે પેલી અત્યારે આપડી ભારત સરકારે એડવર્ટાઈઝ કાઢી છે કે ભાઈ કોઈ જજ પોલીસ આવા કોઈ પણ ખોટા ફ્રોડ વિડીયા કોલ આવે તો એનાથી ગભરાવું નહીં આટલા નંબર ઉપર ફોન કરવો એવી એવી જાહેરાત પણ સરકારે આપી છે તોય આપડે ફસાયી તો શું કરે સરકાર તમારા ન જાત મને ખ્યાલ ના તમામ દિમાગરી ગયું કારણ છું કે હું ફાર્મ ની લાલચ માં કહે ગયું લાલચ લાલચ ઈ બુરી ચીજ હે લાલચ ગયા મર ગયા

હા તમાર ઘરવાનું તમારા તો છે ને હા છેક નકરી એનું નામ નો લખવું એટલે ક્યાંક તમે એકલા રહેતા હોય ઘરવાળો ભેગો ગલાય એવું કઈ નથી ને એટલે આધાર કાર્ડ માં તો એમ હું નથી તમારા ઘરવાળા ને બાકાત કરો છો બે જણ ને ભણેતો છે ને

પોસાટ પોસાટ છ પાંચ પોસાટ હા પોસાટ મને પોસાટ માં નહીં ખબર પડતી મારે છે ને પોસાટ ને સોસાટ ને એવું મારા આ બાજુ ના હાલે ભાઈ એટલે અમારે છે ને તમારી ભાષા ને અમારી ભાષા થોડી વેગળી પડે એટલે છ ને પાંચ હા એ તો મને ખબર પડી ગઈ હવે મને તમારી ભાષા આવડી ગઈ મારા માતા છે ને એ મારા પણ માં આવે એટલે બધું મને બોલે અને સાહેબ હા અને અમારી જોડે એવા તમારી જોડે થયું ને એવું જ મારી જોડે થયું છે

એ શું કે દેજો પૈસા પૈસા અમારી જોડે એવા પૈસા છે હું કરે હિ હાથું તમારી તમારી દીકરી બનેલું હું છે હાથું જ બોલી લઈશ મારા મા બાપ તો છે નહીં એ ના લાયક ને ના લાયક ના લાયક વાજે મને એવો ભરાઈ ગયો

બધા એ સારા માણસો હોય ફોન કરશે એના માટે પોલીસ પણ એમાં એક્શન લઈ અને ઓડિયો આપડે વિડીયો વાયરલ થશે તો પછી લાંબુ લાંબુ નહીં હારે શું થાય જશે ને પછી

હા થોડુંક રોડ ઉપર અવાજ ઉઠાવવાની અત્યારે સ્ત્રી પ્રદર્શન કરવાની આખા ઘરનું માર ધ્યાન રાખવાનું મારે વાત કરું છું હું શું કઉસ પાછા ને તો રિચાર્જ મારે રિચાર્જ નથી મારી બાઈ બહુ રિચાર્જ કરી દે મારી ભાઈ બહુ સારી છે રીણકી નીચી છે પણ એવરેજ બહુ છે હા હું મારો ફોટો મોકલું છું ચાર ફૂટ ની બાય છે પણ ધોળ જ બહુ કાકા હવ હું શું કહું કે તમને ફોટો મોકલું છું મારો હા મોકલો મોકલો મારી બાય છે ને નીચી છે પણ એવરેજ વાળી છે રાંધી દે તમારો વોટ્સએપ મારામ તો હે વોટ્સએપ આવશે તમારું મારા હા લખતા આવડતું હોય તો આવડે હાલો સેવ કરતા આવડતું હોય તો આવડે

જો બોલો ઉભા રહેજો બોલો જો આઠડો આઠ હ પછી બગડો હ પછી બે તગડા હ પછી પાંચડો પાંચડો નહીં આઠડો બે તગડા પછી આઠડો પાંચડો આઠડો આઠડો એમાં તમારી કે ઓરી છે યાર કેમ નંબર બદલેવા પડે છે કાકા જો પહેલા આઠ હતા પછી બે પછી બે તગડા હતા પછી સગડા જોડે આઠ હતા પછી ફરી એક ની જોડે બે આઠડા છેલ્લા છ અને પાંચ હતા હવે હું કરી પાછું હજી વેરીફિકેશન કરો એક એક બોલો જો પેલા આઠ પછી બે પછી બે તગડા પછી આઠ પછી એક એક પાંચ જોડે પછી બે આઠડા પછી છ

शिल्पा बहन है वो जो माल मंगाने का था और और पेमेंट करने का है नंबर है भैया कहाँ से आप लोग फोन करो किसको मिला है फोन आप लोग वो जो मुझे ब्यौन फोन आ रहा है कहाँ से बात कर रहे हो आप अरे से बोल रहा हूँ वो जो शिल्पा बहन है ना वो नहीं जो... नहीं रॉन्ग नंबर आपको बात कहाँ कर रहे हैं अरे वो शिल्पा बहन ने जो नंबर दिया है ना वो पे... पेमेंट भेजने का है इसके लिए नहीं नहीं ये रॉन्ग नंबर है ये रॉन्ग नंबर है सुबह से आप लोग परेशान कर रहा हूँ बनारस फोन लगा हुआ है ये बनारस फोन लगा हुआ है बनारस लेकिन वो जो माल घर बैठा जो काम करने के लिए तुम्हारे में पेमेंट भेजा है ना भाई कौन सा पेमेंट, कौन सा सा पेमेंट घर भेजना क्या बोल रहा हूँ वो जो घर बैठा काम करने का जो लेडीज को किया था ना उसने पेमेंट भेजने के लिए तुम्हारा वेरिफिकेशन का नंबर दिया है दिया इसमें पैसा भेजने का है तो इसमें डाले के ना, ना डाले ऐसा बोलने के लिए फोन किया है नहीं नहीं हम कोई किसी को नंबर नहीं दिया था हमने मैंने किसी को नंबर नहीं दिया था हाँ तो जो लेडीज है इसने नंबर दिया इसमें पैसा भेजने का है वो दे का... दिया होगा हम मुझे नहीं कुछ पता है हाँ, तो जो पेमेंट डालने के लिए पैसा लिया है क्यों बोल रहे नडियत वाला उसके लिए तुमने पैसा लिया है तुम्हे जो अकाउंट नंबर है को गूगल पे पैसा लिया है तो झूठ बोल रहे है कहाँ से बोल रहे हो आप अरे मैं नडिया से बोल रहा हूँ ये पुलिस थाने में आना पड़ेगा और ये सब कुछ होगा जो पैसा मेरे, मेरे फादर से बात कर लो ठीक है जान से बात कर रहा हूँ मेरे फादर से बात कर लो ठीक है किसके साथ बात करना है मेरे फादर से बात कर लो अरे तुमने फादर से लिए तुमने लिए ये नंबर ऊपर से गूगल किया है कहा से बोल कहा है कौन सी स्टेट से बोल रहे हो ये बताओ अरे नड़िया से बोल रहे हो जो शिल्पा बहन है उसके साथ बताओ तुम... ना स्टेट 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 अरे स्टेट अहमदाबाद अहमदाबाद से बात करो ठीक है मेरे फादर से बात करना कर करो हूँ फोन क्यों काट रहे है यार? <laughs> क्यों क्यों काट रहे रहे यार फोन क्यों हैं काम तो बताइए अपना अरे वो जो आ, तुमने जो पैसा लिया है वो लेडीज के पास से इसके लिए बात कर रहा हूँ उसको क्यों गलत गलत बोल रहे यार अरे यार मैं बात करता हूँ लेडीज से ठीक है कौन लेडीज हम जानते ही नहीं किसी को अरे क्या जानते नहीं बात करो इसके साथ बात कर दो, दो नंबर दो अरे रखो एक मिनट रोड का काम कर रहे हो और ऐसा काम करने का थोड़ी देर करने का किसको आप कॉल किसको किए हैं नाम पता है आप किसको कॉल किए हैं हाँ नाम किया जो तुम्हारा नंबर है तुमने जो गूगल पे से पैसा लिए है नाम नहीं पता आपको अरे नाम जो शिल्पा बेन तुमने तुम्हारा जो गूगल पे नंबर है वो तो साइबर क्राइम ढूंढते हैं ना तुमने उसको नाम नहीं दिया है साइबर क्राइम ब्रांच एक शिल्पा बेन से बात करो एक मिनट हाँ हाँ ठीक है जो भी है कुछ मैं अभी नंबर आपका डाल रहा हूँ ट्रेसिंग में ठीक है हमारा दोस्त भी सब इंस्पेक्टर है वो जो कुछ है वो इंस्पेक्टर है

એડિટ કરેલો બલણ હોય તમે મોકલો ને તમે ફસાણા છો ઈ કેમાં ફસાણા છો ઈ બતાવો ને આજ મને એવી રીજ ફસાણી આના ઈ શું કેમ આ પૈસા અત્યારે લીધા ને ને મારી પાસે ચિઠ્ઠી વાત છે હા એના ઓલા Google પે નંબર થી પૈસા નખ્યા ઈ ઈ એકાઉન્ટ ક્યું છે હા એ છે ચિઠ્ઠી મારી પાસે હા ઈ ચીઠી જ અમે તમે ઓનલાઈન મોકલ્યું ઈ કાગળ તો છે અમારી પાસે એ એ છે તમારી પાસે તમે અતણ WhatsApp માં મોકલ્યું એ કઈ વાંધો નાનો જોયું તો શું પેલો ફોટો વિડીયો ઘરે બેઠા કામ કરવાનો ફોટો મોકલો વોટ્સઅપમાં આપણે મારે ડાઉનલોડ કરવું પડશે હા ડાઉનલોડ કરીને છે ને ડાઉનલોડ નહી થતું કઈ વાંધો આ અવાજ રહ્યો ઈ તો એનો જ છે ને એનો જ છે એનો જ છે